Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો આજે આપણે આ પંદર નંબરની એક્સરસાઇઝ કરવા માંગીએ છીએ અને મને આશા છે કે તમે આ એક્સરસાઇઝ બનાવી હશે અને સારી રીતે તમે બનાવી શક્યા હશો. હું એને કઈ રીતે બનાવું છું એ તમે જુઓ. મેં ફાઇલ વગેરેને સેટ કરીને રાખેલું છે, યુનિટ પણ સેટ કરેલું છે. ત્યાર પછી આપણે પહેલાં લેયર્સ બનાવી દઈએ, એટલે આપણે અહીંયા લેયર્સ પેનલમાં જઈ લેયર પ્રોપર્ટી મેનેજર છે એની અંદર આપણે ક્લિક કરીશું એટલે આપણને આ જોવા મળશે. એની અંદર સૌથી પહેલાં આપણે બ્લુ કલર કરી દઈશું, જીરો નંબરને ઓકે કરી દઈશું અને ત્યાર પછી લાઇન વિડ્થ છે વન એમએમ કરી દઈશું, ઓકે કરી દઈશું. નવું લેયર બનાવી દઈશું. એ નવા લેયરને રેફરન્સ લેયર કહીશું, એટલે આરઈએફ લેયર કહીએ છીએ. એન્ટર આપીશું. ગ્રીન કલર કરી દેવો છે, ડાર્ક ગ્રીન કલર લઈ લઈશું, ઓકે કરી દઈશું. એની લાઇન વિડ્થ છે એ આપણે પોઈન્ટ થર્ટી એમએમ રાખવી છે, ઓકે કરી દઈશું. પણ આપણે એને કન્ટિન્યુઅસ લાઇન નથી રાખવું, પણ ડેશ લાઇન રાખવું છે, એટલે આપણે અહીંયા લાઇન ટાઈપમાં ક્લિક કરીશું, લોડમાં ક્લિક કરીશું અને અહીંયા આપણે હિડન ટાઈપ લઈ લઈશું. એની આપણે આ હિડન ટાઈપ લઈ લઈએ, ઓકે કરી દઈએ. અહીંયા હિડન ટાઈપ સિલેક્ટ કરી અને આપણે ઓકે કરી દઈશું, એટલે આ બની ગયું. અને એ જ રીતે બીજું નવું લેયર બનાવીશું. એ લેયરને આપણે ડાયમેન્શન ડીમ લેયર કહીશું, એન્ટર આપીશું. એનો આપણે કલર જે છે ગ્રે કલર લઈ લઈશું, ઓકે કરી લઈશું. એ પણ આપણે વિડ્થ થર્ટી જ જોઈએ છે, પણ અહીંયા હિડન લાઇન નથી જોઈતી, આપણે કન્ટિન્યુઅસ લાઇન જ જોઈએ છે, એટલે કન્ટિન્યુઅસ લાઇન લઈ અને આપણે ઓકે કરી દઈશું. એટલે આ આપણું લેયરનું સેટિંગ થઈ ગયું. એટલે આપણે લેયર મેનેજરને બંધ કરી દઈશું અને અહીંયા આપણે લેયર્સની અંદર પહેલાં આ જે લેયર છે એને ઝીરો લેયર સેટ કરી દઈશું અને ત્યાર પછી આપણે આ જે મેનુ છે એને પણ આપણે નાનું કરી દઈશું, એટલા માટે કે આપણને આ જે જગ્યા છે એ વધારે મળે એટલા માટે. હવે આપણે આ જોઈએ, અહીંયા કોઈ પણ મિડલ પોઈન્ટ લેવાનો છે, એટલે આપણે કોઈ ફિક્સ પોઈન્ટ નથી, એટલે આપણે ગમે ત્યાંથી અહીંયાથી શરૂ કરી શકીએ. અને એના જે અંદરના એ છે એ આપણને એ બતાવવામાં આવે છે કે આપણું પહેલું પાંચ ડાયામીટરનું છે, ત્યાર પછી આપણે નવ ડાયામીટરનું છે, સોળ ડાયામીટરનું છે અને ઓગણીસ ડાયામીટર. તો પહેલાં આપણે આ સર્કલ્સ બનાવીશું, એટલા માટે આપણે autocadની અંદર આવી જઈએ અને આપણે સી I R command આપીશું. સી I R command આપીને સર્કલ ચાલુ કરીશું અને એ આપણે અહીંયા ગમે ત્યાંથી લઈ શકીએ, એટલે આપણે આ પોઈન્ટથી હમણાં લઈએ છીએ અને એને ક્લિક કરી અને આમ થોડું બહાર ખેંચી લઈશું અને એ ડાયામીટરમાં છે એટલે ડી પહેલાં ટાઈપ કરીશું, એન્ટર આપીશું અને ત્યાર પછી આપણે પાંચ નંબર ટાઈપ કરી અને એન્ટર આપીશું. એટલે આ એક સર્કલ પાંચ ડાયામીટરનું આપણે બની ગયું. એને આપણે થોડું ઝૂમ ડાઉન કરી લઈશું અને હવે અહીંયા બીજું સર્કલ બનાવવાનું છે નવ ડાયામીટરનું, એટલે આપણે ફરી પાછું સ્પેસ બાર આપીને સર્કલ કમાન્ડ લઈ લઈશું, કારણ કે છેલ્લે આપણે એ જ કમાન્ડ લીધેલો હતો એટલા માટે. અને ત્યાર પછી આપણે એનો સેન્ટર પોઈન્ટથી શરૂ કરવું છે. સેન્ટર પોઈન્ટથી આપણે આમ બહારની સાઈડે થોડું ખેંચીશું, ડી ટાઈપ કરીશું, એન્ટર આપીશું, નવ ડાયામીટર જોઈએ એટલે નવ ટાઈપ કરી અને એન્ટર આપીશું, એટલે આ બીજું સર્કલ આવી ગયું. ફરી પાછું સર્કલ લેવા માટે આપણે ફરી પાછું સ્પેસ બાર આપીશું, તો સેન્ટર પોઈન્ટ લઈશું, બહારની સાઈડે થોડું ખેંચીશું, ડી ટાઈપ કરીશું, એન્ટર, સિક્સટીન ટાઈપ કરીને આપણે એન્ટર આપીશું, એટલે આ ત્રીજું સર્કલ બની ગયું. ચોથું સર્કલ આપણે ઓગણીસ ડાયામીટરનું જોઈએ છે, એટલે ફરી પાછું આપણે સ્પેસ બાર આપીને સર્કલ કમાન્ડ લાવી દઈએ. આ સેન્ટર પોઈન્ટથી જ જોઈએ છે, આપણે આમ ખેંચીને બહાર મૂકીશું, ડી ટાઈપ કરીશું, એન્ટર આપીશું અને આપણે ઓગણીસ ટાઈપ કરી દઈશું. ઓગણીસ ટાઈપ કરી અને એન્ટર આપીશું એટલે આપણને આ સર્કલ આવી ગયેલું જોવા મળશે. હવે એની અંદરથી આ જે છેલ્લું ઓગણીસ નંબરનું સર્કલ અને નવ નંબરનું સર્કલ છે એ બંને આપણને રેફરન્સ લેયર પર જોઈએ છે, એટલે ગ્રીનની અંદર જોઈએ છે. એટલે આપણે અહીંયાથી આ બંનેને સિલેક્ટ કરીશું, આને સિલેક્ટ કરીશું અને આને સિલેક્ટ કરીશું, એટલે આ બંને સિલેક્ટ થઈ ગયા. ત્યાર પછી આપણે હોમ ટેબની અંદર જઈશું, લેયર્સની અંદર જઈશું અને અહીંયા એ લેયરને આપણે રેફરન્સ લેયરમાં નાખી દઈશું. એટલે જેવું રેફરન્સ લેયર ક્લિક કરીશું એટલે આ બંને જતા રહેશે. ત્યાર પછી આપણે ગમે ત્યાં બહાર ટાઇટલ બારમાં ક્લિક આપીને કે આ વર્ક એરિયામાં ક્લિક કરી અને આપણે આને એ કરી દઈશું. હવે આપણે એને થોડુંક મોટું કરી લઈએ અને આપણે વચ્ચે લાવી દઈએ. આપણે એસ્કેપ કરીને આપણે આ રીતના કરી દઈશું. અને જો તમારે બરોબર આ રીતના જોવું હોય તો આપણે આર ઈ કમાન્ડ આપીશું અને પછી સ્પેસ બાર આપીશું તો રીજેન થઈ અને આપણને આ બધી લાઈનો બરોબર જોવા મળશે. હવે આપણને આ રીતના મળી ગયા. હવે એની અંદર આપણે જે પહેલું બનાવવા માંગીએ છીએ અને આ છે કે ટુ ડાયામીટરનું છ સર્કલ જોઈએ છે. autocad ની અંદર આવી જઈશું અને સીઆઈઆર કમાન્ડ આપીશું, સ્પેસ બાર આપીને સર્કલ લઈ લઈશું અને આ ક્વોડ્રન્ટની ઉપર આપણે બનાવીશું. એટલે નવ નંબરનું જે સર્કલ છે એની ઉપર આપણે ક્વોડ્રન્ટની ઉપર એ પણ ડાયામીટરનું બનાવવાનું છે, એટલે આપણે પહેલાં આમ થોડું બહાર ખેંચી લઈશું, ત્યાર પછી ડી કમાન્ડ આપીશું, એન્ટર કરીશું, બે ડાયામીટરનું જોઈએ એટલે ટુ ટાઈપ કરી અને એન્ટર આપીશું, એટલે ટુ ડાયામીટરનું એક સર્કલ આપણને અહીંયા આવી ગયેલું જોવા મળે છે અને એને આપણે આમ છમાં પોલર એરે કરવો છે આપણે. અને એટલા માટે આપણે પહેલાં અહીંયાથી એ આર કમાન્ડ આપીશું, એ આર કમાન્ડ આપીશું એટલે એરે આવશે, સ્પેસ બાર આપી દઈશું અને આપણે ઓબ્જેક્ટ સિલેક્ટ કરીશું કે આ ઓબ્જેક્ટ સિલેક્ટ કરવું છે, રાઇટ સાઈડ બટન, અને આ વખતે આપણે પોલર એરે જોઈએ છે એટલે પોલર એરે લઈ લઈશું. અને ત્યાર પછી જેમ આપણે ડિસ્કસ કર્યું છે કે આપણને સેન્ટર પોઈન્ટ આનું જોઈએ છે એટલે આ સેન્ટર પોઈન્ટથી આપણે ક્લિક કરી દઈશું અને પછી આપણે આમ થોડુંક આમ લઈ આખું પણ લઈ લઈ શકીએ અથવા ગમે ત્યાં આપણે રાખીએ અને એક અને બે ક્લિક કરી દઈશું એટલે આપણું એરે બની ગયું. આ મેનુને બંધ કરવા માટે આપણે એસ્કેપ કરી દઈશું એટલે આ રીતના આપણે આવી જશે. ત્યાર પછી આપણે એરેને સિલેક્ટ કરીશું એટલે આપણે એરે રિબિન જોવા મળશે. એટલે આ એરે રિબિનની અંદર આપણે અહીંયા છ જ જોઈએ છે એટલે આપણે અહીંયા સિક્સ ટાઈપ કરી અને એન્ટર આપી દઈશું. સિક્સ ટાઈપ કરીને એન્ટર આપીશું એટલે આપણને બરોબર જોવા મળશે. પણ આપણે ધ્યાન રાખો કે જો તમે ક્લિક અહીંયા એ આપ્યું હોય તો અહીંયા થ્રી સિક્સટી હોવું જરૂરી છે, કારણ કે આપણું આખું સર્કલ છે અને આખું સર્કલ થ્રી સિક્સટી ડિગ્રીનું હશે અને એટલે થ્રી સિક્સટી અહીંયા હોવું જોઈએ. જો કદાચ તમારું થોડુંક ઓછું હોય, ધારો કે અહીંયા હું થ્રી ફોર્ટી કરી દઉં છું તો તમને જોવા મળશે સર્કલ છે એ બરોબર અહીંયા ગોઠવાતા નથી. અને એટલા માટે આપણે યાદ રાખવાનું છે કે આને થ્રી સિક્સટી ડિગ્રી આખું હોવું જોઈએ, તો પછી આપણને આ જે છે એ બરોબર ગોઠવાયેલા જોવા મળશે. એટલે આ આપણા એરે બની ગયા. ત્યાર પછી આપણે બહાર ક્લિક કરી અને આપણે મેનુને બંધ કરી દઈશું. આપણે આને થોડુંક એડજસ્ટ કરીને ગોઠવી દઈશું અને આ બાજુની સાઈડ આવી અને આપણે આને થોડુંક નાનું કરીશું. અને હવે આપણે અહીંયા જોવા મળે છે કે આપણને આ અંદરનું છે એક ડાયામીટરનું છે, બહારનું છે બે ડાયામીટરનું છે. તો હવે આ બે ડાયામીટરનું આપણે પહેલાં અહીંયા દોરીશું, એટલે આ શેપ એક દોરીશું અને ત્યાર પછી આપણે એને આપણે આમ કોપી કરી લઈશું. એટલે આપણે autocadની અંદર આવી જઈએ અને આપણે આને આમ ખેંચી અને આમ થોડુંક મોટું કરીને આમ વચ્ચે લાવી દઈએ કે આપણને જેથી અહીંયા બરોબર દેખાય. આપણે બહુ આમ નાનાની અંદર કામ કરવાની જરૂર નથી, એટલે આપણે ઝૂમ કરી અને આપણે આ રીતે લાવી દઈ શકીએ છીએ. હવે આ બનાવવા માટે આપણે સર્કલ કમાન્ડ આપીશું. પહેલાં સીઆઈઆર સર્કલ કમાન્ડ આપીશું, સ્પેસ બાર આપીશું અને આ ક્વોડ્રન્ટ પર આપણે લેવું છે. એટલે આ ક્વોડ્રન્ટ પર આપણે ક્લિક કરી અને આમ પહેલાં બહાર ખેંચીશું. અંદરનું આપણે જો સર્કલ બનાવવા માંગતા હોય તો એ વન ડાયામીટરનું છે, એટલે આપણે પહેલાં ડી ટાઈપ કરીશું, એન્ટર આપીશું અને વન ટાઈપ કરી અને એન્ટર આપી દઈશું. એટલે આ વન ડાયામીટરનું એક સર્કલ આવી ગયું. સ્પેસ બાર આપીને ફરી પાછું સર્કલ કમાન્ડ જ આપણે લઈ લઈશું. આ જ ક્વોડ્રન્ટથી આપણે લેવું છે, એટલે અહીંયાથી લઈ આપણે બહારની સાઈડે આમ ખેંચી ડી ટાઈપ કરી એન્ટર આપીશું અને ત્યાર પછી આપણે ટુ ડાયામીટરનું લઈને એન્ટર આપી દઈશું. એટલે આ ટુ ડાયામીટરનું આપણને એક સર્કલ જોવા મળે છે. એટલે આ શેપ માટે આને પણ અહીંયા ઝૂમ કરી દઉં એટલે જેથી તમે સમજી શકો કે આ રીતનો આપણે શેપ બનાવવો છે. એટલે આ સર્કલ આપણે બે બનાવ્યા. હવે એ સર્કલને જોડતી આમ આપણને લાઈનો જોઈએ છે અને એટલા માટે આપણે પાછા autocadની અંદર આવી જઈશું, એલ કમાન્ડ આપીશું, લાઈન લઈશું અને એ લાઈન કમાન્ડને આપણે આ ક્વોડ્રન્ટથી લેવી છે, આ ક્વોડ્રન્ટથી શરૂ કરવી છે અને અહીંયા આપણે પૂરી કરવી છે. એટલે આ એની પર આમ ક્લિક આપી દઈશું એટલે સીધી લાઈન આવી જશે. આપણે માઉસને આમ થોડું દૂર કરી રાઈટ સાઈડ બટન ક્લિક કરીને એન્ટર આપીને આપણે બંધ કરી દઈશું. આ જ લાઈન આપણે આ રીતે અહીંયા પણ જોઈએ છે. તો આ ક્વોડ્રન્ટથી આપણે લાઈન લેવી છે એટલે આપણે અહીંયા સ્પેસ બાર કરીને આપણે થોડું ઝૂમ કરી લઈશું કે હવે જો અહીંયા જોવો તો બીજા બીજા ઓપ્શન પણ જોવા મળે છે. મારે એકલું ક્વોડ્રન્ટ જ જોઈતું હોય તો હું શિફ્ટ અને માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરું તો આપણને આ મેનુ જોવા મળશે. એની અંદરથી આપણે ખાલી ક્વોડ્રન્ટ લેવું છે એટલે આપણે ક્વોડ્રન્ટ લઈ અને અહીંયા આપણે સીધું ક્વોડ્રન્ટ પર ક્લિક કરી શકીએ. અને અહીંયા આપણે શિફ્ટ બટન દબાઈ અને માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને એની અંદર આપણે નિયરેસ્ટ પોઈન્ટ લઈ લઈએ. નિયરેસ્ટ પોઈન્ટ લઈ અને આપણે અહીંયા ક્લિક કરી દઈ શકીએ. એટલે આપણું આ થઈ ગયું. પછી માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીને આપણે એન્ટર કરી દઈશું. એટલે આપણી આ એક ડિઝાઇન તૈયાર થઈ ગઈ. હવે આ ડિઝાઇનની અંદર આપણે પહેલેથી જ એવું કરી શકીએ કે આ જે એ છે એને ટ્રીમ કરી દઈએ, પણ અત્યારે આપણે ટ્રીમ નથી કરતા, પણ પછીથી આપણે બધાને સાથે ટ્રીમ કરી શકીએ. એટલે આપણે આ રીતના આને ઝૂમ ડાઉન કરી દઈએ અને હવે આ જે આખી એસેમ્બલી બની એ વસ્તુને આખા ઓબ્જેક્ટને આપણે આમ બાર કોપી કરવા છે અને એટલા માટે આપણે એને પોલર એરે લઈશું. એટલે આપણે અહીંયા એ આર કમાન્ડ આપીશું, સ્પેસ બાર આપીશું અને ત્યાર પછી આપણે આ બધી વસ્તુ સિલેક્ટ કરવાની છે. એટલે આપણે એક, બે, ત્રણ અને આ ચાર, ચારે ચાર વસ્તુ સિલેક્ટ કરી લઈશું અને ત્યાર પછી આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું એટલે આપણે પૂછશે કે પોલર એરે જોઈએ છે. ઓકે, પોલર એરે આપણે લઈ લઈએ.
અને આપણે સેન્ટર પોઈન્ટ અહીંયા આપવાનો છે, એટલે આ સેન્ટર પોઈન્ટ આપણે આપી દઈએ અને આ રીતના આમ એ કરી હવે આપણે અહીંયા કોઈ પણ લઈ અને આપણે એક અને બે ક્લિક આપીને એને બંધ કરી દઈએ, એસ્કેપ આપીને આપણે બહાર નીકળી જઈશું. અને ત્યાર પછી આપણે આ વસ્તુને સિલેક્ટ કરી અને એરેવાળા એમાં જઈએ અને આપણને ખબર છે કે આપણને બાર જ જોઈએ છે, એટલે આપણે અહીંયા બાર ટાઈપ કરી દઈશું અને અહીંયા આપણે થ્રી સિક્સટી ટાઈપ કરી દઈશું. થ્રી સિક્સટી ટાઈપ કરી અને એન્ટર આપીશું. તમે અહીંયા જોશો તો આ બધા આપણને બારે બાર બની ગયેલા જોવા મળે છે. અને આપણે થોડું ખેંચીને આમ મિડલમાં લાવી દઈએ અને આ બારે બાર થઈ ગયા. અને હવે આપણે શું કરવાનું છે તો કે આપણે આ જે છે બધાને આપણે ટ્રીમ કરી દેવા છે અને એટલા માટે આપણે ટી આર કમાન્ડ આપીશું, સ્પેસ બાર આપીશું અને આપણે બધા જ આખુંને સિલેક્ટ કરી લઈ શકીએ. અને એટલા માટે આપણે અહીંયા આપણે થોડું દૂર લઈ અને આમ આ રીતે આપણે આખું સિલેક્ટ કરી લઈ શકીએ. આ બધા વધારેના સિલેક્ટ થઈ ગયા છે, પણ હવે એને આપણે સિલેક્શનમાંથી કાઢવાના રહેશે. અને સિલેક્શનમાંથી કાઢવા માટે આપણે શું કરીશું, જો કે અત્યારે આ એની અંદર આપણે અહીંયા સિલેક્શન કાઢવાની જરૂર નથી, કારણ કે આ જો લાઇન અહીંયાથી ક્રોસિંગ થતી હોય અને આ બીજાને કાઢવાની જરૂર પડે તો આપણે શિફ્ટ કરીને એનું સિલેક્શન કાઢી પણ શકીએ છીએ, પણ અત્યારે જરૂર નથી. એટલે આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીને આપણે સિલેક્શન મોડમાંથી બહાર આવી જઈશું અને ટ્રીમ મોડની અંદર આવી જઈશું. તો હવે ટ્રીમ આપણે આ લાઇનને કરવી છે એટલે અહીંયા ક્લિક કરીશું અને અહીંયા ક્લિક કરીશું. સર્કલ છે એ ડિલીટ એટલા માટે નથી થતું કારણ કે એ આપણે ઓલરેડી એરેમાં જ રહેવા દીધું છે ને એક્સપ્લોડ નથી કર્યું એટલા માટે. તો આપણે પહેલાં આપણે રાઈટ સાઈડ બટન ક્લિક આપી અને એન્ટર કરી દઈશું એટલે આપણે આમ એમાંથી બહાર આવી ગયા. પહેલાં આપણે એને એક્સપ્લોડ કરવાનું રહેશે, એટલે અહીંયાથી આપણે હોમ ટેબની અંદર જઈશું, એક્સપ્લોડની અંદર જઈશું અને ત્યાર પછી આપણે આ જે ઓબ્જેક્ટ છે એને સિલેક્ટ કરી અને રાઈટ સાઈડ બટન ક્લિક કરી દઈશું એટલે આપણે એક્સપ્લોડ થઈ ગયું. આ બધી વસ્તુ અલગ અલગ થઈ ગઈ છે. એટલે એક વખત આપણે પહેલાં આપણે બધા એરે કરી દઈએ ત્યાર પછી એને આપણે એક્સપ્લોડ કરવાના રહેશે અને ત્યાર પછી આપણે ટ્રીમ કમાન્ડ લેવાનું રહેશે. તો હવે અહીંયા આપણે ફરી પાછું ટીઆર કમાન્ડ આપીએ, અહીંયાથી આપણે બધાને સિલેક્ટ કરી દઈએ અને ત્યાર પછી આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને હવે આની ઉપર ક્લિક કરીશું તો આ વસ્તુ ડિલીટ થઈ જશે. એટલે આપણે આની પર બધાની પર ક્લિક આપતા જઈએ એક પછી એક, એટલે આ બધી વસ્તુ તમે જોશો કે ફટાફટ આપણને ક્લીન થતી જવા મળશે. એટલે આપણે આ રીતના બધાને ફટાફટ ક્લિક કરીને ક્લીન કરી દઈએ. એટલે આ આપણું આખું બની ગયું. ત્યાર પછી માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એન્ટર કરીને આપણે બહાર નીકળી જઈ શકીએ. તો હવે આ તમે જોશો તો એક આખી ડિઝાઇન આપણી તૈયાર થઈ ગઈ આના પ્રમાણેની બરોબર. અને તમે બધા ડાયમેન્શન મૂકીને તમે જોશો તો તમને ખ્યાલ આવશે બરોબર એ પ્રમાણે છે જ કે નહીં. તો આપણે આના પછીની એક એક્સરસાઇઝ કરીશું કે જેમાં આપણે આ બધા ડાયમેન્શન મૂકવાના છે. એ ડાયમેન્શન મૂકીશું, એકવાર ડાયમેન્શન શીખી ગયા પછી ત્યારે તમે આ જોઈ શકો કે આ બધા બરોબર ડાયમેન્શનમાં છે કે નહીં. તો હવે આ બની ગયું છે એટલે આપણે એને સેવ કરી દઈએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर ले। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली P D F file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।